નમસ્કાર, હું ધોરણ આઠ અની વિદ્યાર્થીની miteshvri. આજે હું દૈનિક અહેવાલ વાંચું છું, તો આપ સૌ શાંતિથી સાંભળજો. આજ રોજ તારીખ એક તારીખ તેર એક બે હજાર પચીસને સોમવાર સાત ને ત્રીસ કલાકે સૌ વિદ્યાર્થીઓ શાળામાં આવ્યા. કાલે ચૌદ જાન્યુઆરી એટલે મકર મકર સંક્રાંતિ ઉત્તરાયણનો પર્વ છે, એટલે આજે સૌ વિદ્યાર્થીઓ શિક્ષકોએ મળીને શાળામાં પતંગ ઉત્સવ ઉજવ્યો. સૌ વિદ્યાર્થીઓએ ઘરેથી દોરી, પતંગ અને પીપોડા લઈને આવ્યા હતા. છતાં પણ શિક્ષકોએ અમને પતંગ આપ્યા. પછી સૌ વિદ્યાર્થીઓએ પતંગ લઈને મેદાનમાં પતંગ ચગાવવા કેટલાક કેટલાક વિદ્યાર્થીઓ પતંગ લૂંટવામાં રસ લીધો હતો, એટલે તે બધા લૂંટવા ગયા. પછી નંદાબેન પતંગ ચગાવતા હતા, તેમનાથી પતંગ ના ચડ્યું તો વિનોદ સરે ચગાવી આપ્યું. દામિની મે દાની દામિની મેડમ પણ પતંગ ચગાવતા હતા. થોડી વાર પછી જમવાની રિસેસ પડી. આજના મેનુ પ્રમાણે ખીચડી અને ચણા હતા અને અલ્પાહારમાં ચકટા હતા. તે તે ખાઈને અમે પછી ફરી ફરીથી મેદાનમાં આવ્યા અને પતંગ પતંગ ચગાવવા લાગ્યા. પછી થોડી વાર પછી કોઈ રાકેશ બાપુ કરીને પતંગ આપવા અમને અમને પતંગ આપ્યા. તેઓએ વિદ્યાર્થી સાથે ફોટો ફોટો પણ પાડ્યો. પછી તે જતા રહ્યા. થોડી વાર રહીને બધા વિદ્યાર્થીઓ ઘરે જવાના ઉત્સાહમાં છૂટા પડ્યા.